તરફ રાજ્યમાં વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાં દરોડા પડી રહ્યા છે. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં આ દરોડા પાડવામાં આવ્યા છે. વિઝા કન્સલ્ટન્સી ઓફિસમાં સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા છે. કુલ 17 ટીમો બનાવીને તપાસ કરવામાં આવી રહી છે. ખોટા ડોક્યુમેન્ટ્સના આધારે વિઝા પ્રોસેસ કરનારા સામે તપાસ થઈ રહી છે અને આ સાથે જે શંકાસ્પદ ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા તેનું વેરિફિકેશન પણ કરવામાં આવી રહ્યું છે અને જો આ ખોટા ડોક્યુમેન્ટ્સ હશે તો તેવી વિઝા કન્સલ્ટન્સી જે કંપની છે તેમની સામે ગુનો પણ નોંધાશે. વધુ વિગતો લઈશું, સંવાદદાતા હિતલ પારેખ આપણી સાથે આ મામલે વિગતો આપવા માટે લાઈવ જોડાઈ રહ્યા છે. હિતલ, આ સૌથી મોટા દરોડા કહી શકાય, કારણ કે અનેકવાર એવી ઘટનાઓ સામે આવી છે જેમાં બનાવટી દસ્તાવેજોના આધારે લોકોને વિદેશ મોકલવામાં આવી રહ્યા છે. હાલ કઈ દિશામાં કાર્યવાહી થઈ રહી છે?
ફાલ્ગુની, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યવ્યાપી દરોડા છે. અમદાવાદ, વડોદરા અને ગાંધીનગર સહિત પણ મહેસાણા અને સુરતમાં પણ આ પ્રકારના દરોડા હોવાની વિગતો અત્યારે મળી રહી છે. સ્વાભાવિક છે, અત્યારે જે પ્રાથમિક વિગતો મળી રહી છે, ગઈકાલથી આ દરોડાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને હજુ પણ આ કાર્યવાહી ચાલી હોવાની વાત મળી રહી છે. 17થી વધુ ટીમો બનાવીને આ દરોડા પાડવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ખાસ કરીને વિઝા કન્સલ્ટન્સીનું કામ કરતા લોકો છે અને મોટા પાયે લોકોને બહાર વિઝા માટે જે ડોક્યુમેન્ટ કરવાના હોય છે એ ડોક્યુમેન્ટ બનાવટી કરતા હોવાની વાત સામે આવતા સીઆઈડી ક્રાઇમે આ તપાસ હાથ ધરી છે અને કે જે પ્રકારની ગઈકાલથી જે દરોડાની કાર્યવાહી છે એમાં મહત્વપૂર્ણ રીતે જોવા જઈએ તો અનેક જગ્યાએથી ખોટા ડોક્યુમેન્ટ બનાવવાની જે કાર્યપદ્ધતિ છે અને જે ખોટા ડોક્યુમેન્ટ બન્યા છે એ પણ પોલીસને હાથ લાગ્યા હોવાની જાણકારી મળી રહી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સાથે વાત કરતા તેઓએ પણ સ્વીકાર્યું હતું કે અત્યારે પણ આ તપાસ ચાલુ છે અને સીઆઈડી ક્રાઇમ આ તપાસ કરી રહી છે. હજુ તેમની પાસે પૂરતી વિગતો નથી આવી, પણ આ રાજ્યવ્યાપી દરોડા છે એ પણ તે વાતનો તેઓએ સ્વીકાર કર્યો છે. જી.
જી હિતલ, આભાર આપનો માહિતી આપવા બદલ. તો આપણા સંવાદદાતા હિતલ પારેખે આપણને આ માહિતી આપી છે. રાજ્યવ્યાપી દરોડા ચાલી રહ્યા છે વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ પર.